આ હે આપણા bhurabhai અને આ હે મોટામાં મોટા બળદના વેપારી. અને આ જે હાટું કરે, એકવાર બોલ્યા પછી ફરે નહીં. હાટું થઈ ગયું એટલે થઈ ગયું.
આજ તો બળદને આજ કોક ફૂટકે ને એટલે આજ આ બળદને સોટાડી જ દેવો. આ બળદ છે ને, આ બળદ છે, આને સોટાડી જ દેવો કોકને.
આ બધી બળદ ના.
આ બળદની બળદ વાળો ના કહેવા.
તો આ છે bhagabhai. રામ રામ bhagabhai.
રામ રામ ભાઈ.
તો આને કોઈ હાટામાં કોઈ પૂગે હકે એમ હે નહીં આ આજુબાજુના ગામડામાં.
આજ કોક બળદમાં આવ્યો ને એટલે આ બળદ પોરવી દેવો છે. આ બળદથી બળદ વાળા જ ન કહેવાય. આજ બળદમાં આવ્યો એટલે ગયો.
આજ આ કોક ફટકે ને, આજે આજ કોક ફટકે એટલે આને દઈ દેવો છે. આ છે ને કઈ બાંધવું નથી, જરાક જોડવા ટાણે જ વાંચ ઉપાડે.
અને જરાક આજ તકલીફ છે, રાતે જરાક આને ઓછારું દેખાય. આને મેળ આવે ને તો ધરબી દેવો કોકને. આજ ક્યાંક મેળ આવી જાય ને તો દાબી દે. આના હાટા કંઈક બીજું કરી દે ગોઠવી.
અરે
એ આ તો બળદ બહુ ભૂખો લાગે.
બળદને આજ છે ને રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
હા છે ને
આ બળદને બહુ ઢાળો કીધા.
ભાઈ, તારે એક છે ને મારે એક છે, કંઈક કરીએ.
કરવું હોય તો કરીએ, મારે એક જ છે. હું આની જોડ કરું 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 થતી નથી.
હવે તો નિરાંતે બેસીને જ કરીએ.
તો નિરાંતે તારે જોડ કરવી તો સે ભારી મેળવારો.
હા, પછી વાતાવરણ કરીએ આપણે.
આ કંઈક સમજૂતી કરી, કરાર કરી.
હા,
આ તો બે બે બીડી બીડી પી બળદને ખાવા દે, ખાલી ભૂખો જલમ છે.
એ ભાઈ ખાય.
બધી જવાબદારી
બળદની બધી જવાબદારી બધે, એ તારે ક્યાંય અટકે નહીં.
સડાર બડાર બધે હાલે. કિંમત બીમત તો બોલો,
કિંમત 20,000 રાખી છે.
થોડોક ભાવ વધારે પડે. આમ હોજો હવીનો
હો ભી તમારે ક્યાંય જોવું ના પડે.
કઈ આને લખણ બખણ કઈ હોય તો કેજે, હોય એવું ભાઈ,
કંઈ લખણ બખણ કંઈ નથી, જરાક વાંથી સારો કરો,
એવું હોય બળિયો રાખવો પડીએ.
જરાક રાખવો પડે. હા ભાઈ, તારો બળદ ગમ્યો તા છે મને.
હા, બળદ મારો ઠીક છે.
બધા હોય છે ને હાવ
ઓહો હો, એ આનો જ ભાઈ.
એમ ને, તો આપણે કરીએ હોદો.
ઓ હા, મોહિયાનો. આ તો કરી બીજું, આ તો કરવું હોય તો કરીએ, બે હાટો હાથ, બીજું શું હોય.
હા બસ, હા તો હાથ કરી નાખી, બીજું શું.
આ તો બીજું શું હોય, અંદર અંદરની બાજી છે.
હા
આ તો ભલે થાય, બીજું શું.
બરોબર, હા ભલે થાય. હાલો તો તું હવે તારો છોડી લેજે ભાઈ.
તો હાલે મારો બાપ, લાકડી રાખજે મારા કલેજા.
આ લાકડી
આ લાકડી હોય આડી દેવા થાય
તો તું મારા કલેજા દી થતા ગાડું ઘેર પુગાડી દેજે.
તો હું વાંધો છે એમાં.
<laughs> લાકડી દીધી એવો જ.
તો ભાઈ નથી આતા આ ઊભા વાહા ફાટ્યા.
આ વેપારી કે નહીં કીએ?
અરે તો તો એને પછી ડીઆઈએસમાં પછી મેળ નથી આવતો.
નથી એને બહુ દેખાતું.
અરે તો તો મારી નહીં કા.
અને આ ભાઈ તારો બળદ લાકડી દીધી એટલે કંઈક વાહતે કઈ કરે.
આ ઉપાડીએ નેઠેથી.
એવું છે?
આ ધ્યાન ખાસ રાખજો ભાઈ.
તો તો હવે શું કરું?
ઠાકુર રામે રામ.
રામે રામ.
રામે રામ. હા, ઈ બસે બસ વળીએ બસ છે ભાઈ. હાલો, હવે હું આને દિશાતા ઘેર પુગાડવા. આ કીધું એને કીધું એટલે આને દિશાતા ઘેર તો પુગાડવો જો હે, નકર બોલો જો ન્યા ઠેકાણે પુગાડે તો સારું, નકર ઓલો ધરબી દે એને કે જો લગાડીએ. આ નકર બોલનાને દેખાતું નથી રાતી. આ વળી ક્યાંક નાખીએ ગુનામાં.
તો મિત્રો, આવા નવા comedy વિડીયો જોવા માટે અમારી ચેનલને
Subscribe કરી દેજો.
લાઈક અને Subscribe કરજો.
કોમેન્ટ કરી દેજો.
અને કોમેન્ટ કરી દેજો.